જય ગુરુદેવ, જય અલખધણી રામાપીર, જય આપા ગીગા, જય રૂપલમાં, જય ઉગારામ બાપા. હવે મારા સાથી મિત્રો, તમને આગ્રહ કરું છું કે બધાય આપણે એક કાર્યક્રમ રાખ્યો છે, એમાં આવજો. એની તારીખ છે 3 બુધવાર અને અગિયારસ, જે સુદ અગિયારસ આવે ભાદરવી, પાઠ પ્રસાદી અને સંતવાણી રાખેલું છે. 4 વાગ્યાથી બેનું દીકરીઓ આવી જાય અને આવજો. અને દાદા રામદેવ પીરની ધૂન ચાલુ 4 વાગ્યાથી કરવાની છે, સાંજના 7 વાગ્યા સુધી. 7 વાગ્યે ભોજનનો ટાઈમ થઈ જાય એટલે ભોજન ગ્રહણ કરવાનું છે. અહીંયા જેટલા માણસો આવશે એટલા બધાય લાભ લેશે. બીજું મારું એ કહેવાનું છે કે હું મેઘવાળ સમાજનો ભક્ત છું, એટલે કોઈ પણ માણસને ચોખવટ મનમાં કાંઈ હખડ ડખડ થતું હોય, જેથી કરીને મેં ચોખવટ કરીશ. સંતો મહંતોને ભક્તોને જાતિ વરણ જ ન હોય, અને જો જાતિ વરણ હોય તો એ ભક્ત, સંત કે અન્ય કાંઈ જે માનતા હોય, ભક્તિ કરતા હોય તો એ એળે જાય છે. અહીંયા અમારા આપા ગીગા સતા ધર્મ થઈ ગયા, મહાન સંત, ઓલિયાનો અવતાર, ગીગડા પીર, એણે સર્વે સમાજને એક જ થાળીએ ભાણું પીરસ્યું છે. અહીંયા જાતિ વર્ણના ભેદ તોડી નાખ્યા છે. આવા સમર્થ દેવ સંત જે પ્રભુ પરમાત્માએ એને કાર્ય કરવા મોકલ્યા હતા અને મનુષ્ય અવતાર લઈને જે આવ્યા અને એમાંથી જે એણે ધારો પકડ્યો, એ ધારો તો વિચાર તો કરો. સંતને સંતપણા નથી મફતમાં મળતા, એના તો મૂલ ચૂકવવા પડતા. એણે કંઈક સંકટ વેઠ્યો હશે, કંઈક દુખિયાના દુઃખ ભાંગવા માટે તકલીફ ભોગવી છે અને એમાંથી પાર પડી અને આજે જે પ્રેરણા મળી છે આપણને બધાને એ લેવી જરૂરી છે.
સૌ પ્રભુ પરમાત્માએ એક જ આપણો બાપ છે અને એના જ સંતાનો છે અને પૃથ્વી ઉપર જે જન્મ લઈને આવ્યા છે અને પાછા વૈયા જવાના છે, તો આવ્યા છે તો કાંઈક ભક્તિમય જીવન જીવી અને પુણ્યનો ભાતો બાંધી એવું કાંઈક થોડા ઘણું કાર્ય થાય તો કરવા જોઈએ. હવે મારો એડ્રેસ વિસાવદરથી સત્તાધાર રોડ ઉપર રેલવે ફાટક પાસે આમો રામાપીરનું મંદિર અને મારી મઢુલી છે. અને મારું નામ તો દેવાદાસ છે અને દેવા બાપા તરીકે મારી જે ચેનલ યુટ્યુબ છે એ ગુજરાતીમાં યુટ્યુબમાં લખો દેવા બાપા એટલે ખુલી જાય છે ને ઘણા ઓડિયા અને વિડીયા તમને સાંભળવા મળે છે. અહીંયા મેં જાતિની વાત કરી, જોકે મારે કેવું જરૂરી હતું. ઘણા માણસો મને ફોન કરી કરીને પૂછે છે કે કઈ સમાજના છો? તો જાતિવરણ આ જગતમાં નથી, તો પછી સમાજ જે ધારો મૂકેલો છે વર્ણવાદ છે, એનાથી ભક્તિ નથી થતી. અહીંયા ભક્તિ કોણ કરે છે સાંભળો. કબીર સાહેબની એક સાખી છે કે કામી ક્રોધી લાલસુ ઇનસે ભગતિ ન હોય, ભક્તિ કરે કોઈ સૂરમાં, જાતિ વરણ કુળ ખોય કબીરા, જાતિ વરણ કુળ ખો. આ કામી, ક્રોધી અને લાલસુ, ઇનસે ભક્તિ ન હોય. ભક્તિ કરે કોઈ સુરમાં, સુરમાં કહેતા સુરવીર. ભક્તિ કરે કોઈ સુરમાં, એવા વિરલા કે જાતિ વરણ અને ઉચ્ચો કુળ હોય એ ખોઈ નાખે છે અને હરિમય બની જાય, સર્વે એક સમાન થઈ જાય અને ભક્તિ શોભાપાત્ર હોય છે. અને મોટા મોટા ધામ જેટલા છે એટલા તમે બધે જોઈ લ્યો. એક જ થાળીએ સંતો મહંતોએ ભાણું પીરસી દીધું છે, એક જ થાળીએ. એની જુદી થાળી જ ન હોય.
હવે અહીંયા પ્રભુ પરમાત્મા અહીંયા બધા એને મોકલ્યા છે, એટલે આપણા પિતા છે, ઉપર બેઠેલા છે અને સર્વેના જે પિતા છે એ એક જ છે. અને આપણને મનુષ્ય દેહ આપીને અહીંયા પૃથ્વી લોકમાં મોકલેલા છે, તો પૂર્વનો ભાથો બાંધવા માટે થઈ માનવ ભક્તિ એ જ શક્તિ છે. બીજી આગળ વાત એક વાણી સંતોની કહું છું, એ પૂરેપૂરી તમે સાંભળો, મજાના આનંદ આવશે. આમાં મને પણ રોંગું આવી જાય છે, રોવાનું આવી જાય છે, પણ છતાંય મન મકમ રાખી અને હું ગાઉં છું. જાવું એક દાડે મારે, જાવું એક દાડે, આ મોઘેરો રે મનખો મેલી જાવું એક દાડે મારે, મોઘેરો રે મનખો મેલી જાવું એક દાડે. આ જન્મથી મરણ બે જ. હવે એની અંદર જે કર્મની કમાઈ છે અને કર્મથી જ બધા મહાન છે. જે કર્મનું ભાતું સારું કાર્ય કરો તો એનું પરિણામ સારું જ હોય છે. કર્મનો ભાથો જે વાત કરે છે કે કર્મનો સંગાથી રાણા તારો કોઈ નથી, આ ભજન ગાયા છે. ભાથું લેજે સંગાત મુજે મુજા બેલડિયા, ભાથું લેજે સંગાત. આ ભાથું બાંધવાની વાત છે. બાંધેલું ભાથું હશે અને ભેળું હશે તો તમને એ કાયમ આવી છે, પણ ભેળું જ નહીં હોય તો કેટલું તમને અબડકા રહે અને પછતાવો થાય. આ મનુષ્ય અવતાર વારંવાર મળતો નથી. કહેવાય છે, સંતો કહે છે કે લક્ષો રાશિ ચોરાશીના જે લાખ, 1,84,00,000, 1 લાખ 2 લાખની વાત નથી. આ 84 જે લાખ છે એની ચાર યુની બનાવી છે. એ ચાર યુનિમાં પશુ, પંખી અને જીવ અને વૃક્ષ, આ ચાર જાતિ આપી છે. આ ચારેય જાતિ 21-21 લાખની છે.
આ ચારેયમાંથી જે ત્રણ જાતિ આવે છે અને ચોથી જાતિ જે મનુષ્યની આવે છે, 21 લાખમાં આવે છે, જળ જાળી જેને કહેવામાં આવે છે, એમાં મનુષ્ય જન્મે છે. આ 84 લાખમાં અવતાર લઈ લઈ લઈને માંડ એક વખત મનુષ્ય અવતાર મળ્યો. પરંતુ જો આપણે ભાતો બાંધ્યો હશે તો પ્રભુ પરમાત્માને એવો મન થાય કે આને પાછો મારે મનુષ્ય અવતારમાં મોકલવો છે અને કંઈક માનવ કલ્યાણના કામ કરે. આવા તો અનેક મારા ઓડિયા ફરે છે અને હું સત્સંગ જે લોક સાહિત્ય છે એ પીરસું છું અને સૌને બે હાથ જોડું છું. અવાય તો ટાઈમ લઈ એક દિવસ અહીંયા રામાપીરનો પાઠ પ્રસાદી અને સંતવાણીનો કાર્યક્રમ છે, અવાય તો આવજો અને ટાઈમ કાઢજો. આ લાવો છે એ પ્રભુ પરમાત્માનો છે અને લીધા જેવો છે. કબીર સાહેબ કહે છે કે કોઈ પણ માણસ મોટો હોય અને સારું કાર્ય એમાં ધ્યાન દેતા ન હોય તો બડા માણસ શું કામના? કબીર સાહેબની સાખી પાછી યાદ આવી ગઈ એટલે લઈ લઉં છું કે બડા હુઆ તો ક્યા હુઆ, જૈસે પેડ ખજૂર, પંછી કો સાયા ન દે, ફળ લગે બહુ દૂર કબીરા, ફળ લગે બહુ દૂર. જો બડો માણસ હોય, મોટો માણસ હોય, સંપત્તિ વાળો હોય અને સંપત્તિ જાદી અધડક હોય તો કાંઈ સારા કાર્યમાં ન વાપર્યું હોય તો આ મોટો માણસ છે એ ઓલા પેડ સમાન છે. ખજૂરનો પેડ છે ને ઊંચો હોય છે અને એમાં ફળ લાગે છે અને એ સાયો છે ને એના સાયે પંખી ન બેહી શકે, એટલે એ કોઈને કામમાં ન આવે તો શું કામનું? એટલે મનુષ્ય અવતાર છે, કાંઈક થોડા ઘણું ભલું થાય એવું કાર્ય કરવા જોઈએ.